દિલ્હીના મુખ્યમંત્રી Arvind Kejriwalને ચોવીસ કલાકની અંદર કોર્ટ તરફથી બીજો મોટો ફટકો લાગ્યો છે. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ. અને એક દિવસ પહેલા જ દિલ્હી હાઈકોર્ટે તેની ધરપકડને યોગ્ય ઠેરવી હતી અને તેની ધરપકડ સામેની અરજી છે એ ફગાવી દીધી હતી. અને આજે દિલ્હીની રાઉઝ એવેન્યુ કોર્ટે પણ તેની બીજી અરજી છે એ ફગાવી દીધી છે. હવે આ અરજીમાં સીએમ Kejriwalએ અઠવાડિયામાં પાંચ વખત વકીલોને મળવાની માંગ કરી હતી અને તમને જણાવી દઈએ કે હાલમાં arvind kejriwal અઠવાડિયામાં માત્ર બે વાર પોતાના વકીલોને મળી શકે છે. વાસ્તવમાં સીએમ Kejriwalના વકીલ વિવેક જૈને દલીલ કરી હતી કે Kejriwal કોઈ રાહતની માંગ કરી રહ્યા છે અને એ માંગ એવી નથી, સીએમને માત્ર તેમની સામે અનેક કોર્ટોમાં પેન્ડિંગ કેસોમાં સંબંધમાં વકીલો સાથે વધારાની બેઠકની માંગ કરી રહ્યા છે. એડવોકેટ વિવેક જૈને કહ્યું હતું કે Kejriwal સામે પાંત્રીસથી ચાલીસ કેસ જે પેન્ડિંગ છે અને વ્યક્તિને સમજવા અને સૂચના આપવા માટે અઠવાડિયામાં એક કલાક પૂરતો નથી અને આ સૌથી મૂળભૂત કાયદાકીય અધિકાર છે જે અંતર્ગત Kejriwalએ પોતાના વકીલને મળવાની માંગ કરી રહ્યા છે. એડવોકેટ વિવેક જૈને કહ્યું હતું કે સંજય સિંહની સામે માત્ર પાંચ કે આઠ કેસ નોંધાયા હોવા છતાં પણ તેમને ત્રણ મિટિંગ્સની મંજૂરી આપવામાં આવી હતી. ઈડીએ બેઠક લંબાવવા સામે જે દલીલો આપી હતી એના વિશે પણ વાત કરીએ તો સીએમ Kejriwalની અરજી સામે ઈડી સમક્ષ હાજર થયેલા વકીલે કહ્યું હતું કે Kejriwal એ પાંચ લીગલ મિટિંગની જે માંગ કરી રહ્યા છે અને જે જેલ મેન્યુઅલની વિરુદ્ધ છે. જ્યારે કોઈ વ્યક્તિ જેલમાં હોય ત્યારે તેની બહારની સ્થિતિ એ અપ્રસ્તુત હોય છે અને તેથી એની સાથે સમાન વ્યવહાર કરવામાં આવે છે. Kejriwalને પહેલા જ અઠવાડિયામાં બે મિટિંગ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. ન્યાયિક કસ્ટડીમાં બહારની દુનિયા સાથેનો સંપર્ક એ મર્યાદિત અને કાયદા મુજબ હોય છે. જો કોઈ વ્યક્તિ જેલમાંથી સરકાર ચલાવવાનું પસંદ કરે છે તો તેને અપવાદ ગણી શકાય નહીં અને વિશેષાધિકારો આપવામાં આવશે નહીં. ઈડીના વકીલે કહ્યું હતું કે કાનૂની બેઠકનો પરામર્શ સિવાય અન્ય હેતુઓ માટે પણ દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે અને એટલા માટે થઈને આ પગલાં લેવામાં આવે છે, જેના કારણે Arvind Kejriwalને એ મોટો ઝાટકો લાગ્યો છે.